મેં 5 મહિનામાં 1 લાખ રૂપિયા કમાવાનો ચેલેન્જ લીધો છે, કારણ કે ફેબ્રુઆરીમાં મારા ભાઈનું મેરેજ છે, તો હું એને 1 લાખ રૂપિયાની મદદ કરી શકું. આજે સવારે ઓનલાઈન થઈને 12થી 12 વાગ્યાની ગીગ બુક કરીને નીકળી પડ્યો. ત્યાં જ પહેલો ઓર્ડર મળ્યો તો તેને પિક કરવા માટે નીકળી ગયો. પહેલો ઓર્ડર પિક કરતાં 25 રૂપિયા મળી ગયા હતા. ત્યારબાદ બીજો ઓર્ડર ઠાકોર રેસ્ટોરન્ટમાંથી પિક કર્યો. મિત્રો, આ મલ્ટી ઓર્ડર હતા, તો બીજો હંગરી આઈસમાંથી બે ઓર્ડર પિક કર્યા હતા અને એને ડિલિવર કરવા માટે નીકળી ગયો. પહેલો ઓર્ડર આઈસીઆઈસીઆઈ બેંકમાં આપ્યો અને બીજો ઓર્ડર આ ભાઈને આપ્યો. અહીંયા બંને ઓર્ડર આપવાના હતા. ત્યારબાદ બળગુજરમાંથી એક ઓર્ડર લઈ દેરોલ ગામમાં જઈને ઓર્ડર આપીને પાછો આવ્યો હતો. ત્યારબાદ એલ બાઇકમાંથી એક ઓર્ડર પિક કરી અને એને કસ્ટમરના ઘરે નીકળી ગયો હતો. ત્યારબાદ ફેલિસિટિયાનો ઓર્ડર એક લઈ અને એને પણ કસ્ટમરને જઈને આપી દીધો હતો. આજે મિત્રો, ઘરે થોડું કામ હતું તો જલ્દી આવી ગયો હતો. આ છે મારા ભાઈની બા, તેની માટે આઈસ્ક્રીમ કોન લાવ્યો હતો અને મારા પત્નીને લસ્સી પીવી હતી તો તેની માટે લસ્સી પણ લાવ્યો હતો. આજે 3 કલાકને 40 મિનિટ કામ કરી 507 રૂપિયા કમાયા હતા. મિત્રો, આજે 9 ઓર્ડર પૂરા કર્યા હતા અને 220 રૂપિયાનું પેટ્રોલ ભરાયું હતું.